નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar મહાનગરપાલિકાના ફાયર એન્ડ ઇમરજન્સી વિભાગ દ્વારા શહેરના વધુ ત્રણ કોમર્શિયલ કોમ્પ્લેક્સમાં સીલિંગ કાર્યવાહી કરવામાં આવી હતી. ફાયર સેફ્ટી સિસ્ટમ મામલે ચાલતી કાર્યવાહી અંતર્ગત આજે ફાયર એન્ડ ઇમરજન્સી વિભાગ દ્વારા ઘોઘા સર્કલથી રૂપાણી સર્કલ તરફ જવાના રોડ પર આવેલ કલરવ રેસિડેન્સીની 10 દુકાનમાં સીલ મારવામાં આવ્યા હતા. આ ઉપરાંત પાણીની ટાંકીથી લખુભાઈ હોલ તરફ જવાના રોડ પર આવેલ અર્થ હાઉસમાં પણ સીલ મારવામાં આવ્યા હતા. શહેરના વાઘાવાડી રોડ પર આવેલ ગુલિસ્તા ગ્રાઉન્ડ સામેના અરહમ બિલ્ડિંગમાં પણ 12 જેટલી દુકાન અને ઓફિસમાં સીલ મારવાની કામગીરી હાથ ધરાઈ હતી.